નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતમાં અત્યારે વરસાદ થોડો ગાયબ થઈ ગયો છે, બ્રેક પર જતો રહ્યો છે અને એ વરસાદ થોડાક જ દિવસમાં પાછો આવી જશે. એટલે વરસાદના જે અલગ અલગ રાઉન્ડ છે, અનેક જગ્યાએ અત્યારે છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે, અમુક જિલ્લાના અમુક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે, પણ અત્યારે થોડા દિવસ સુધી કોઈ અતિભારે વરસાદની આગાહીઓ નથી. પણ એના પછી શું થવાનું છે, કઈ કઈ સિસ્ટમ બનવાની છે, અલગ અલગ મોડલ અલગ અલગ આગાહી કરતા હોય છે, હવામાન નિષ્ણાંત, હવામાન વિભાગ પણ અલગ અલગ આગાહી કરતા હોય છે. એ બધાની વચ્ચે વિંડીના મોડલથી પહેલાં સમજીએ, જે આપણે સતત વાત કરી રહ્યા છીએ કે હવે બંગાળની ખાડીમાં કોઈ સિસ્ટમો નથી બની રહી, તો પછી સિસ્ટમો અરબી સમુદ્રમાં બની રહી છે. અરબી સમુદ્રમાં સિસ્ટમ બને છે તો એની અસર ગુજરાત પર થાય છે. આપણે આ સતત વાત કરી રહ્યા છીએ, અરબી સમુદ્રમાં ક્યારે સિસ્ટમ બને છે, અરબી સમુદ્ર કેટલું એક્ટિવ છે, એ એક્ટિવ થાય છે તો એ કઈ દિશા તરફ એ સિસ્ટમો બનતી આગળ વધે છે, એની વાત કરીએ. 15 તારીખ સુધી તો એમ પણ કોઈ ભારે વરસાદની આગાહી નથી, એટલે આપણે અરબી સમુદ્રમાં શું હલચલ છે, બંગાળની ખાડીમાં શું હલચલ છે એની વાત કરીએ. અરબી સમુદ્રમાં તમે જુઓ કે અહીંયા ક્યાંક જે ભેજવાળું વાતાવરણ છે, આ જે બ્લુ કલર તમને દેખાય છે એ બતાવે છે કે વાદળો ઘેરાઈ રહ્યા છે. 700 એચપીએ લેવલે આપણે જોઈએ તો આ આખી પટ્ટી તમને જે જતી દેખાતી હશે ગુજરાત ઉપરથી, ત્યાં બધે જ ભેજવાળું વાતાવરણ છે, ત્યાં વાદળો ઘેરાયેલા છે, ત્યાં સંભવિત રીતના વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવતી હોય છે. એટલે એક્ટિવ તો છે અરબી સમુદ્ર, અહીંયા દરિયાકાંઠાના વિસ્તારો પણ ખૂબ એક્ટિવ છે, એટલે ત્યાં પણ હવાનું દબાણ વધારે થઈ રહ્યું છે. મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો ઉપર જ્યારે કોઈ સિસ્ટમ પહોંચતી હોય છે તો એની અસર દક્ષિણ ગુજરાત પર થતી હોય છે. 8 તારીખ સુધી તમે જુઓ તો મોટાભાગના મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદની ખૂબ વધારે સંભાવના છે. આપણા ગુજરાતમાં પણ એનું શિયર ઝોન છે, એટલે અરબી સમુદ્રમાં કોઈ એક સિસ્ટમ બની છે તો એના આસપાસના જે વાદળો છે કે પછી એ ભેજવાળા વાદળો છે એ બીજી જગ્યાએ ક્યાંય સિસ્ટમ છે તો એ તરફ ખેંચાતા હોય અને એના કારણે પણ એ જ્યારે વાદળો અને હવાનું દબાણ જ્યારે ગુજરાત પરથી પસાર થાય તો એની અસર થતી હોય છે. એટલે શિયર ઝોન જે છે એ ફેલાયેલું છે. બાકી અહીંયા બધા જ ભેજવાળા વાદળો તમને દેખાતા હશે. ગ્વાલિયરની આસપાસ પણ એક એવું કહેવાય કે 700 એચપીએ લેવલે વાદળો ઘેરાયેલા દેખાય છે, નીચેના પ્રદેશોમાં પણ એ છે. અહીંયા ક્યાંય જ કોઈ હલચલ નથી, એટલે બંગાળની ખાડી અત્યારે ક્યાંય એક્ટિવ નથી. અરબી સમુદ્ર ધીરે ધીરે જેમ એક્ટિવ થાય છે, તમે જુઓ કે મોટાભાગના વિસ્તારોમાં એ દબાણ અને એ હવાનું પ્રેશર જે મળવું જોઈએ એ પ્રેશર મળતું દેખાય છે. 8 તારીખ સુધીમાં એ આખા ભાગને એવું કહેવાય કે ત્યાં અસર કરે તેવી સંભાવનાઓ છે. 10 તારીખ અને 15 તારીખ, 10થી 15 તારીખની વચ્ચે જો કોઈ સિસ્ટમ બને છે, એ સિસ્ટમ આગળ વધે છે તો એની અસર ગુજરાતને થશે. 15 તારીખ પછી જેટલા પણ વરસાદના રાઉન્ડ એક પછી એક આવતા રહેશે એમાં ગુજરાતમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. હવે અહીંયા તમે જુઓ કે અહીંયા જો કોઈ સિસ્ટમ બને છે, અહીંયા ભેજવાળું વાતાવરણ છે, અહીંયા હવાનું દબાણ ક્રિએટ થાય છે, અહીંયા ક્યાંક બનેલી સિસ્ટમ મધ્યપ્રદેશ પાસે તો એની તરફ પોતાને ખેંચશે, એટલે અરબી સમુદ્રની એ સિસ્ટમ જે છે એ મધ્યપ્રદેશ તરફ જવાની સંભાવના છે. જો આ બાજુ અહીંયા તમે જુઓ કે પાકિસ્તાન તરફ કોઈ સિસ્ટમ મજબૂત છે કે ત્યાં ભેજવાળું વાતાવરણ, 700 એચપી લેવલે વધારે વાદળો ઘેરાયેલા છે, તો પછી એ સિસ્ટમ એ તરફ જવાની સંભાવના છે. આ બાજુ ઓમાન તરફ જો એવું કંઈ સ્થિતિ છે તો એ તરફ જશે ને. અત્યારે તમે જુઓ, 10 તારીખ સુધીમાં અહીંયા બનેલી સિસ્ટમ એ ખરેખર એ બાજુ જાય છે, કારણ કે એ બાજુ હવાની દિશા પણ છે, એને મજબૂતાઈ મળે એવી સ્થિતિ પણ છે, એટલે એ બાજુ એ જવાની સંભાવના છે. ત્યારે 10 તારીખ સુધીમાં ગુજરાતમાં કોઈ ભારે વરસાદની આગાહી અત્યારે નથી દેખાઈ રહી. હવાનું દબાણ બનશે, આગળ સિસ્ટમ બનશે, સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે, ભેજવાળી એ સિસ્ટમ. અત્યારે અહીંયા ક્યાંક એક વાદળો ઘેરાયેલા દેખાતા હશે અમદાવાદની આસપાસ, 11-12 તારીખની આસપાસ છે એ સ્થિતિ. 700 એચપી લેવલે વરસાદ કેટલો પાડે છે એ પણ જોવાનું હોય છે. એના માપદંડો પણ ખૂબ અલગ હોય છે. હવામાન વિભાગ સતત જે રીતના બંગાળની ખાડી અને અરબી સમુદ્ર એક્ટિવ ડિસએક્ટિવ એવી રીતના થતું હોય છે એના ઉપર નજર રાખતી હોય છે. એટલે અત્યારે 12 તારીખ સુધી તો ગુજરાતમાં ક્યાંય ભારે વરસાદની આગાહી નથી. દક્ષિણ ગુજરાતમાં અસર થશે, કારણ કે અહીંયા બધી જગ્યાએ વાદળો ઘેરાયેલા છે, પવનને ગતિ પણ મળી રહી છે, જે સિસ્ટમ કે પછી જે વાદળો છે એને દબાણ પણ મળી રહ્યું છે. એટલે આખા મહારાષ્ટ્ર અને એના નીચેના પ્રદેશો, કોકણવાળો જે ભાગ છે ત્યાં હવાનું દબાણ મળી અને ત્યાં વાદળો ઘેરાયેલા હોય છે, એટલે ત્યાં વરસાદની સંભાવના અને એની અસર સંભવિત રીતના ગુજરાતમાં પણ થવાની છે. નાગપુર અને એની આસપાસ, આ બાજુ મધ્યપ્રદેશમાં પણ તમે જુઓ કે ધીરે ધીરે વરસાદ જે છે એ એક્ટિવ ફરીથી થઈ રહ્યો છે, એટલે ત્યાં પણ વરસાદ પડવાની સંભાવના 13-14ની આસપાસની છે. ગુજરાતમાં 15 તારીખ પછી ભારે વરસાદ પડે તેવી સંભાવના છે. એ સિસ્ટમો કેટલી બનશે, કેવી રીતના આગળ વધશે એ પણ જોવાનું છે. 15 તારીખ 14 તારીખની આસપાસ તમે જુઓ કે પછી એટલી હલચલ નથી દેખાતી અરબી સમુદ્રમાં, કારણ કે ઓમાન તરફ વાદળો જે છે એ બધા જ એ તરફ જતા દેખાય છે. મધ્યપ્રદેશ તરફ આવતા હોત તો પછી એ ગુજરાત ઉપરથી પસાર થઈ જાત અને એ સિસ્ટમ પછી ગુજરાત પરથી પસાર થાત. એટલે એનું જે ટ્રફ બનતું હોય છે એ અહીંયા ક્યાંય ટ્રફ નથી બની રહ્યું. અહીંયા બનેલી એ સિસ્ટમના ટ્રફ ઓમાન તરફ બની રહ્યા છે, એટલે એ બાજુ જવાની સિસ્ટમ અને એટલે એની અસર કોઈ નથી થવાની. પણ 14-15 તારીખે તમે જુઓ કે અહીંયા બધે આ બ્લુ કલર જે દેખાય છે એ પણ વાદળો ઘેરાયેલા છે, એટલે અહીંયા ક્યાંક એ બનેલી સિસ્ટમ એ ભેજ ગુજરાત તરફ લાવી દેશે, એટલે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતને એની અસર થશે. કચ્છ અને સૌરાષ્ટ્રને ત્યારે વરસાદ મળશે જ્યારે અરબી સમુદ્રની કોઈ મજબૂત સિસ્ટમ આપણી બાજુ ગુજરાત તરફ આગળ વધતી હોય, કાં તો પછી પાકિસ્તાન તરફ આગળ વધતી હોય, તો પછી એ ભારે વરસાદ લઈને આવે તેવી સંભાવના છે. 16 તારીખની આસપાસ અહીંયા ક્યાંક વિશાખાપટ્ટનમના દરિયા કાંઠાની આસપાસ ક્યાંક એક સિસ્ટમ બનતી દેખાય છે. હવાનું દબાણ પણ છે, લો પ્રેશર બની શકે તેવી સંભાવનાઓ પણ છે. એ સિસ્ટમ કેટલી મજબૂત થાય છે દરિયાકાંઠે જ્યારે એ ટકરાય કે પછી દરિયાકાંઠા સુધી પહોંચે અને એનાથી આગળ વધે, એના આફ્ટર ઇફેક્ટ શું હોય છે એના ઉપર પણ નજર રહેવાની છે. ગુજરાતમાં 16-17 તારીખની આસપાસ સારો એવો વરસાદ અત્યારે વિંડીમાં જોઈએ તો ખબર પડે કે પડવાનો છે તેવી સંભાવના છે. એટલે વિંડીનું મોડલ અત્યારે આવું કહી રહ્યું છે કે 15, 16, 17ની આસપાસ ગુજરાતમાં અમુક વિસ્તારોમાં સારો વરસાદ પડશે. બાકી અરબી સમુદ્ર પણ એક્ટિવ થઈ રહ્યું છે, પણ એ અરબી સમુદ્ર એક્ટિવ થયા પછીની અસરો ગુજરાત પર એટલી બધી પણ નથી દેખાઈ રહી. બંગાળની ખાડી અત્યારે એટલી એક્ટિવ નથી. 16, 17 તારીખે એ વિશાખાપટ્ટનમવાળી જે સિસ્ટમ હતી એ હૈદરાબાદ તરફ આગળ વધી રહી છે. આ જે રેડ કલર દેખાય છે એ બધું હવાનું દબાણ અને ત્યાં પ્રેશર બની રહ્યું હોય તેવું દેખાઈ રહ્યું છે, એટલે ત્યાં ભારે વરસાદ નીચેના પ્રદેશોમાં લાવી શકે છે. સિસ્ટમના આઉટર ક્લાઉડ તો ખૂબ વધારે મોટા છે, એટલે આખા મહારાષ્ટ્ર અને પછી મધ્યપ્રદેશને અસર કરે એટલા મોટા આઉટર ક્લાઉડ છે, એટલે એની અસરો પણ જોવાની રહી કે કેટલી થાય છે. જો આ સિસ્ટમ અરબી સમુદ્રમાં ભળી જાય છે, એટલે બંગાળની ખાડીમાંથી નીકળેલી સિસ્ટમ અરબી સમુદ્ર સુધી પહોંચે છે, તો પછી એને વેગ મળતા એ વધારે મજબૂત થતા આગળ વધતી હોય છે. એટલે હજુ તો એ સિસ્ટમ 16, 17 તારીખે બનશે, એના પછીની આપણે આગાહીઓ જોતા રહીશું. હવામાન વિભાગની આગાહીઓ પણ કંઈક એવું જ કહે છે કે અત્યારે ગુજરાતમાં કોઈ ભારે વરસાદની આગાહી નથી. થોડાક અમુક જિલ્લાઓમાં છૂટોછવાયો વરસાદ, લાઇટ ટુ મોડરેટ રેન રહેશે. 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બાકી કોઈ જ ભારે વરસાદની આગાહી નથી. અંબાલાલ કાકાની આગાહી પણ એવું જ કહે છે કે ઓગસ્ટ મહિનામાં વરસાદ પડશે, પણ એ મિક્સ વરસાદ હશે, એટલે ક્યારેક અતિથી અતિ ભારે વરસાદ પડશે, ક્યારેક વરસાદ વેકેશન પર જતો રહેશે. એટલે અત્યારે એવી સંભાવના નથી કે અતિથી અતિ ભારે વરસાદ ક્યાંય પણ પડે. જે પણ સિસ્ટમ બનતી રહેશે, હવામાનની જે પણ માહિતી હશે, હવામાન વિભાગ જે માહિતી આપશે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો. અને આવા બહુ જ બધા વીડિયો જોવા માટે અમારી એક વોટ્સઅપ ચેનલ પણ છે, એની લિંક જે છે તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો એના ઉપર ક્લિક કરી અને એમાં પણ જોઈન થઈ જાઓ. નમસ્કાર.